મહેસાણા શહેરમાં પરા વિસ્તારમાં આવેલી 72 કોઠાની વાવ એ ઐતિહાસિક વાવ છે. ત્યાં તંત્રની બેદરકારી અને વાવ સામે તંત્રએ ધ્યાન નહીં આપતા હવે આ 72 કોઠાની વાવ હવે દારૂ પીવા અને મહેફિલો મળવાનો અડ્ડો બની ગયો છે. ત્યારે મહેસાણાની 900 વર્ષ જૂની ઐતિહાસિક 72 કોઠાની વાવની થશે કાયાપલટ. મહેસાણા શહેરમાં પરા વિસ્તારમાં આવેલી 72 કોઠાવાની વાવ ઐતિહાસિક વાવ છે. 17મી સદીમાં નિર્માણ પામેલી મહેસાણાની આ 72 કોઠાની વાવની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય એમ દેખાઈ આવે છે, જેને કારણે વાવની હાલત હવે ખંડેર જેવી બની ચૂકી છે. તેમજ જ્યાં જુઓ ત્યાં કંટાળી ઝાડી અને નાના મોટા ઝાડવા ઉગી નીકળ્યા છે. વારંવાર ફરિયાદ કરવા છતાં કાર્યવાહી નહીં થતાં હવે અચાનક તંત્ર જાગતા મહેસાણાની 900 વર્ષ જૂની ઐતિહાસિક 72 કોઠા વાવની કાયાપલટ છે. મનપાએ 3.25 કરોડના ખર્ચે આ પ્રાચીન વારસાને હેરિટેજ લુક આપવા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
આનો આશય એટલો છે કે જે જૂનો વારસો છે આપણો, એ લોકો જાણે, સમજે અને એક પર્યટન સ્થળ બને. એટલે એ માટે અમે ત્યાં રિસ્ટોરેશન છે, કન્ઝર્વેશન છે, પર્યાવરણ સંબંધિત કામો છે, લેન્ડસ્કેપિંગ છે અને એક ટુરિઝમ પોઈન્ટ બનાવવા જઈ રહ્યા છીએ, જેના કારણે એક મહેસાણાની ઓળખ ઊભી થાય અને લોકો આપણા સ્થાપત્ય કલા અને વારસાને જાણે અને સમજે. એક આવો નમ્ર પ્રયાસ કોર્પોરેશનનો છે.
હાલમાં તાજેતરમાં પેપર મારફત ખબર પડી કે તેના આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ કે કોઈ પણ રીતે એને નવેસરથી પુનર્જીવિત કરવાની થાય છે અને એનું રિનોવેશન કરવાનું છે, તો બહુ સરસ વાત છે. અને એની પાછળ જે પણ પૈસો ખર્ચાશે તે લોકોના ઉપયોગમાં જ થવાનો છે અને સરકારે આ બાબતનું યોગ્ય પગલું ભરેલ છે, તે બાબતે ઘણો આનંદ થયો અને સરકારનો ખૂબ ખૂબ આભાર.
ખડકોલ મહેસાણાની 72 કોઠાની વાવની અંદર અનેક જગ્યાઓ પર દારૂની ખાલી બોટલો, પ્લાસ્ટિકના ગ્લાસ, નમકીનના પેકેટ જોવા મળી રહ્યા હતા, જેથી અંદાજો લગાવી શકાય છે કે આ 72 કોઠાની વાવનો ઉપયોગ હવે દારૂની મહેફિલોમાં કરવામાં આવી રહ્યો છે. 72 કોઠાની વાવ આમ જુઓ તે સમયે નામચીન વાવમાં ગણતરી થતી હતી, પરંતુ સમય બદલાતા તંત્રએ આ વાવ સામું મોં ફેરવી લેતા હવે ઐતિહાસિક વાવ કચરાપેટીમાં ફેરવાઈ ચૂકી હતી. વાવનો પુરાણો કાટમાળ ખવાઈ ચૂક્યો છે, તેમજ વાવમાં આજુબાજુમાં પ્લાસ્ટિક નાખવામાં આવતા જમીનને પણ નુકસાન પહોંચાડવાની સંભાવના વર્તાઈ રહી છે. મહેસાણા જિલ્લામાં અનેક જગ્યાઓ પર ઐતિહાસિક વાવ અને સ્મારકો, મંદિરો આવેલા છે, જેમાં એક ગણાતી મહેસાણાની 72 કોઠાની વાવ. આ વાવમાં યોગ્ય સમયે જાળવણી ના કરાતા હવે આ વાવ કચરાપેટીમાં ફેરવાઈ ચૂકી છે, તેમજ જાળવણીના અભાવને વાવની હાલત ખંડેર સમાન બની છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.